મારે તો દાંતણ નથી. ઉઠે.
કા બાપા, હું હે?
એ દાંતણ ખૂટી રહ્યા છે, કમોઈના મારા હાથ દાંતણ લે.
જાઉં છું.
એ ગધેડા, મારા હારું કમોઈના દાંતણ લાવજે, ક્યાંક આંખ ગાના નો લાવતો.
એ હો.
મારે આ ખોટો હીરો છે, આ કામ કરો ને તો બધા ઊંધા જ કરે.
કા ડોલી?
હું હે? ભલામણા તેથી એવો આઈડિયો દીધો, મારા બાપાએ મને ધરવી દીધો ઘેરે લઈ જઈને.
એ ભલા માણા, ક્યારેક આઈડિયા ઊંધાય જાતા હોય, પણ આમ જો આ ભૂરિયા પાસે આઈડિયા જેટલા છે ને કે તને આમ જો તારા બાપા પાસે ખાસો હીરો બનાવી દઉં.
ભુરિયા ભુરિયા, તું આ વાતુના વાડા નો કર. તારી પાસે જેટલા આઈડિયા હોય ને એટલા તું અજમાવી લે, પણ મારા બાપા રહ્યા ને મને આ ખોટો કહેશે ને ઈ એક તું બંધ કરાય.
ડોલી, જો હું એમાં મેનેજ કરું અને તાર બાપા પાસેથી કમિશન લઉં, પૈસા લઉં, એમાં તારે કઈ લેવા દેવા નહીં.
એ મારા બાપાનું તો ગમે એટલું બૂસ માર ને ઈ મને પહોણ થાય છે, પણ મારા બાપા મને એમ કહેશે ને તું વેસ્ટ મારશો ઈ નથી પહોણ થતું.
એ આમ જો તને વેસ્ટ માંથી બેસ્ટ બનાવવાની જવાબદારી મારી.
તે વાંધો નહીં ભુરિયા, હું અત્યારે મારા બાપા દાંતન લેવા જાઉં છું, પછી હમણાં આવું પાછો.
હા ચાચા, આ બેસ્ટ થવો હોય તો થાય, પણ આ ભૂરિયાનો ધંધો આલ્યો જાય છે હમણાં.
મારો દીકરો હવારનો ગયો છે દાંતણ લેવા અને હજી આવ્યો નહીં. આ ક્યાં ગુડાનો છે? એ હાલને ગધેડા, ત્યાં તો બહુ વાર લગાડી.
આલ્યો.
આટલું તારું બાપ જાદુ દાંતણ હોય? એ તું મારા બધા દાંત પાડી દે.
બાપા, મને એમ કે આવું જાડુ એક દાંતન લઈ જાવ ને તો તમારે 100 મહિને ઉપાધિ નહીં.
એટલે જ હું કઉ છું તું ખોટો હીરો છો. હજી ઊભો છે શું? એ હાલ હાલ.
<laughs>
મને ભગવાને તો દીકરો દીધો પણ હળંદાયો.
હવે ડોહલીનો બાપો તો શું, પણ ડોહલીએ નો ઓળખે. એના બાપાનું બુશ તો મારવું જ છે આજ. જય શ્રી કૃષ્ણ બાપા.
જય શ્રી કૃષ્ણ. બોલો, શું પધાર્યા?
કાંઈ નહીં બાપા, હાથ બાથ જોરાવો છે તો અમે જોવાનું કામ કરીશી.
તમારું હાસું પડે?
એ બાપા, અમે તમારો હાથ જોઈને એટલે આગળ શું થયું છે અને શું થવાનું છે એ બધું કહી દઈ.
એ અમે તમારો વચવા કેમ કરી?
એ બાપા, આમ હેઠા વી આવો અને અમે તમારો હાથ જોઈ અને કઈ તો હાસુ ને. આવી આવો. બેહો.
ઈ મારે ખોટો હીરો છે. એ ગધેડા કઈક જોવા આયામાં.
લાવો હવે હાથ લાવો. શનિ રાહુ કેતુ. ડોહા દુઃખ બહુ ભોગવ્યું છે અને ડોશી ભેગા નથી રહેતા.
બાપુ, આ વાત હાવ હાચી છે.
તે હું નતો કેતો કે અમે હાસુ જ જોવી. અને આમ જો, આ આજે તમારે આ બધું અટકી રહ્યું હોય ને તો એક હીરાના હિસાબે તમારા ઘરમાં એક હાસો હીરો છે.
હાસો હીરો તો હું જ હોઉં, બીજું કોણ હોય?
એ બાપા, તમે નહીં, હાસો હીરો તો ઓલો બેઠો ને ઈ છે.
એ તો તમારી ભૂલ પડે છે, એ બુદ્ધિ વગરનો બળદિયો છે.
એ બાપા, એ ઈ ભોળો છે અને ભોળા વાહે ભગવાન હોય. ઈ આમ જોવો, ઈ છે ને એટલે તમારા ઘરમાં ખાયતું નથી આવતી. એ નકર અત્યાર લગન છે ને તમે નરકમાં વહી ગયા હોય.
બાપુ, અમારે બે માંગાને ભળશે કેદી?
એ તારે ભળે ક્યાંથી? એ શીકણા, તારે બધું ભેગું જ કરી લેવું છે.
શું બોલ્યા બાપુ?
એ મારું કહેવાનું એમ થાય છે કે માયા વાહે બહુ ગાંડું ન થવાય, આપણા પરિવાર સામું જોવાય. આ છોકરો તમારે કુબેરનો ભંડાર છે. જેટલી તિજોરી ઢીલી મેકશો ને એટલી આખી ભરાઈ જશે.
બાપુ, મને એવું કેમ નથી લાગતું?
એ તને ક્યારું ના કહું છું કે શીકણા વેડા છોડી દે, છોડી દે. એ લક્ષ્મી આપો આપ આવી જશે.
મારી વહુનું નામ એ લક્ષ્મી છે. કઈ લક્ષ્મી આવશે?
એ આ છોકરો તમારા ભેગો છે ને એ બધી લક્ષ્મી આવી જશે.
હવે ભૂરિયો મારા બાપાને પલાળી દીશે.
એ આમ જો ડોહા બાપા, વાત કહું, આ પુણ્ય તમારા છોકરાને માયા સપનામાં આવશે અને તમારું ઘર આખું ભરાઈ જાય છે.
એ બાપા, હવે મારે થાય છે મોડું, મને દક્ષિણા દઈ દ્યો.
કેટલી દેવાની?
લાગમાં આવ્યો તો માગી લેવા જાજા.
બોલો બોલો.
એ 1000 રૂપિયા.
હે?
હા હા, તમારો હાસો હીરો છે ને એટલે.
હીરા, હા.
મારા બાપાએ આજ મને હીરો કીધો.
હા, પૈસા લેવા કાઢશે, આપણો મેર પડી ગયો આજ.
શું બાપુ?
બાપુ, આ હીરો તમારો બસ.
હે?
આ તમે નતા કેતા આ હાસો હીરો, આ તમને દાનમાં દીધો, જાઓ. બાપુ, આને લેતા જાઓ, તમારે ક્યાંય માગવું ન પડે.
બાપા, હું નથી જવાનો.
એ સાની માની નો જા, તને દાનમાં દઈ દીધો હે.
બાપા, મારાથી આટલી મોટી માયા નો હસવાય.
મારેથી નથી હસવાતો ને એટલે તને દીધો હે.
બાપા, ખાલી 500 રૂપિયા દીશો ને તોય હાલશે. આટલી બધી માયા હું નહીં હાંસવી શકું, મારું હૃદય મોરું છે બાપા.
તને મોળાના દીકરા લઈ ઉપર જા. મારા દીકરો ખોટા ખોટા વખાણ કરતો હતો.
કાબુરિયા, હું નથી કહેતો મારા બાપો મને કાયમ ખોટો હીરો જ કે.
એ તાર બાપો છે તિયારનો દીકરો. મારો દીકરો મને એક ભરી લીધી. મને એમ કે હું એને છેતરી લઉં, તો મને છેતરી ગયો.